મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. બાવળા તાલુકાના બગોદરા હાઈવે રોડ પર દૂધ વાહનની બ્રેક ફેલ થતા ગાડી પલટી મારતા ગંભીર અકસ્માત ટળ્યો. બાવળા તાલુકાના બગોદરા ગામ પાસે નેશનલ હાઈવે પર બાવળા તરફથી આવતા દૂધ વાહન જાણવા મળતી માહિતી મુજબ તારાપુર બ્રિજ પરથી બગોદરા તરફ આવી રહ્યું હતું, ત્યારે ઓચિંતા બ્રેક ફેલ થઈ જતા દૂધ વાહન ડિવાઈડર સાથે ટકરાઈ ફિલ્મી સ્ટાઇલે સામેની સાઈડે પલટી મારી ગયું. એમ જાણવા મળે છે કે દૂધ વાહનની આગળ જતા બસ અને નાના વાહનો અડફેટે આવતા બચી ગયા, સાથે સામેની સાઈડેથી આવતા વાહનો પણ ગંભીર અકસ્માતનો શિકાર થતા બચી ગયા. પ્રત્યેક જોનારા પાસે જાણવા મળેલ કે અકસ્માત ભયંકર થાય તેવા દ્રશ્ય સર્જાણા, છતાં નાની મોટી સામાન્ય ઇજા થતાં મોટી દુર્ઘટના ટળી છે. સ્થળ પર જોતા એવું લાગે છે કે દૂધ વાહન થોડું આડું અવળું ફેંકાણું હોત તો મોટી દુર્ઘટના ઘટી હોત, પણ હાલ તો કોઈ ગંભીર અકસ્માત જણાતો નથી. રિપોર્ટર વાઘેલા હરિભાઈ એ બગોદરા.